જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારા મારા વ્લોગમાં. તો આજે રવિવાર છે, અષાઢી બીજ છે, તો આજે અમારા ઘરે બાકરા બને છે. અને બાકરા કોને કહેવાય હું તમને બતાવું. આને બાકરા કહેવાય, ખબર નહીં તમારા ત્યાં શું કહેવાય છે.
તુવેરના કોઠા, તુવેરના કોઠા.
અમારા ત્યાં હજી બી આ જ ખલ વપરાય છે અને આ રીતે જ ખાવાનું બને છે. અને અહીંયા મારા મમ્મી લોટ બાંધે છે, એટલે આ લોકોનું ખાવાનું ચાલુ થઈ જાય છે. બાફેલા બાકરા તો આ રીતે જ પતી જાય અમારા ત્યાં તો. બાકરા સાથે ખાવા માટે રોટલા બની રહ્યા છે. તમારા ત્યાં બાકરા સાથે શું ખાય છે એ જરા કમેન્ટમાં કહેજો મને. તો આ મકાઈના રોટલા બની રહ્યા છે. બસ આ થોડાક જ હાથથી બનાવશે, નહીં તો પછી થાબડવાના જ ચાલુ કરી દેશે. તમારા ત્યાં કેવી રીતે રોટલા બનાવે છે? અમારા ત્યાં તો આવું જ શોર્ટકટ વાપરે. જો આ રોટલાને બી આવી રીતે વણે. જેને ના આવડે ને એની માટે આ બેસ્ટ રીત છે. રોટલા ખાવા હોય પણ આવડે ના તો શું કરવાનું, આવું કરવું પડે. અહીંયા હવે રોટલો શેકાય છે અને આ બાજુ બાકરાઓ કેરાઈ દીધા છે.
ધીરે તો બોલતા જ નથી.
આમ ચકાચક ફરે, પણ આ જો ઘરમાં તો.
એમનો અવાજ એક્સ્ટ્રા સાઉન્ડ આવે.
હાય, કેવું છે? શાંતિ?
જોઈએ આના રોટલામાં ચોર પહેરે છે કે નહીં.
ના ઘૂસે જો.
બરાબર નાખ્યો છે એમ તો છોકરીને આવડે છે ખરા.
આવડે જ છે ને તો. મારા તો નાના નાના હોય, આવા મોટા જ નહીં બનાવતી મેં.
હવે આ અહીંયા ગાડી હલવાઈ ગઈ છે અને હવે રોટલો પલટાવતા નહીં આવડતો. જોઈએ આપણે કેવી રીતે પલટાવે છે તે. મહેનત તો ચાલુ જ છે પલટાવવાની. જોઈએ સક્સેસ થાય છે કે નહીં.
યસ.
આ અમારા ઘરની ડોલી જેન છે, બધાને જ સાડી પહેરાવે.
બધા જ એને બોલાવે.
તમારે પહેરવી હોય તો કહેજો એવું કે.
હવે ઢોકળી બની રહી છે. કોઈ ભલે એક ફેમિલીના છે પણ કોઈની પસંદ નહીં મળતી. કોઈને ખાટા ભાવે, કોઈને મીઠા ભાવે, કોઈને બાકરા ઢોકળી જોઈએ, કોઈને બાકરાને ભાત જોઈએ. તમારા ઘરમાં બી આવું જ છે તો કહેજો થોડું કમેન્ટમાં મને. જો રવિવાર એટલે બસ ખાવાનું બનાયા જ કરવાનું, રસોડામાંથી બહાર જ નહીં નીકળવાનું અમારે.
આ બાજુ ઢોકરી નખાઈ રહી છે. અમે તો સાદા લોટની જ બનાવી દઈએ છીએ, શોર્ટકટ જ મારી લઈએ.
તો પણ અમારી ઢોકળી સ્વાદિષ્ટ જ બને છે.
આ બની છે એકદમ ડિલિશિયસ બાકરા ઢોકરી છે ને, મોઢામાં પાણી આવી જાય એવી જોરદાર.
સન્ડેની મોજ.
આ છે સન્ડેની મોજ. તમારા ત્યાં આ રીતે બને છે? જો લાઈટ ગઈ છે એટલે બધા બહાર બેઠેલા છે, લીમડાની મોજ લે છે.
લીમડાની મોજ કરીએ છે.
અડધા કાચ પડ્યા રમે, અડધા મોબાઈલમાં માથા મારે છે,
પેલા કાચકોડિયા વાળા પાસે જા.
અડધા હમ હમે ડાકા જુએ છે એકબીજાને.
લાઈટ ગઈ છે તો આ લોકો અહીંયા કાચકોડીઓની મોજ લે છે.
એ કે ગઈ.
કોની કઈ ગઈ? આગળ ગયો કોની?
કાચકોડી રમવાની મજા આવતી હતી.
ચાર. આ લાઈનમાં કે છે આગળની લાઈન.